વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠની ગુજરાતીની નવી આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો ચૌદમો પાઠ છે બાબુ વીજળી, ચરિત્ર નિબંધ છે, જેના લેખક છે કવિ અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ. આજે એ જોવાનું છે. આપણો વિડીયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે. અહીંયા નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના જ તમે પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ખાસ તો તમારા મિત્રોને આપણા વિડીયોની લિંક તમે વોટ્સએપમાં જરૂરથી જરૂર શેર કરી શકો છો, જેથી કરીને દૂર સુધી આપણો વિડીયો પહોંચી શકે અને બીજા પણ ભણી શકે. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે ચૌદ, બાબુ વીજળી. ચાલો, એમાં ડાયરેક્ટ જવાબ જ આપેલા છે, તો ખાસ તો તમારે ચેક કરી લેવું કે આમાં જ આ જ જવાબ આવે છે ને એમ. ચાલો, એમાં પહેલો પ્રશ્ન છે વિકલ્પો. ચાલો, પહેલામાં આવશે એ અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ, બીજામાં આવશે સી ઉત્તર ગુજરાતમાં, ત્રીજામાં સી ગોદડું, ચોથામાં સી સાતમા, પાંચમામાં આવશે સી ભેંસ, પછી છઠ્ઠામાં આવશે સી મીરજાફર નામનો નવાબ હતો, પછી સાતમામાં આવશે સી ભાભી, પછી આઠમામાં આવશે સી રામજી મંદિર, પછી નવમામાં આવશે બી રામાયણ, પછી દસમામાં આવશે સી વીજળી. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલામાં આવશે સંબંધી, બીજામાં આવશે દીવા, ત્રીજામાં તલાટી, ચોથામાં કૂતરા, પછી પાંચમામાં આવશે કતીલા, પછી છઠ્ઠામાં આવશે ખોટનો, સાતમામાં આવશે આકર્ષણ, આઠમામાં પ્રસાદ, નવમામાં ઓઘડ સંગજી, દસમામાં આવશે વડોદરા. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, ખરા કે ખોટા જણાવો. ચલો, પહેલામાં ખરું, બીજામાં ખરું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખોટું, પાંચમામાં ખોટું, છઠ્ઠામાં ખરું, સાતમામાં ખોટું, આઠમામાં ખરું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના વાક્ય કોણ બોલે છે અથવા બોલી શકે છે તે લખો. ચલો, પહેલા પેલું વાક્ય લેખક બોલે છે, બીજું બાબુ, ત્રીજું પણ બાબુ, ચોથું બાવાજી બોલે છે, પાંચમું ગામની સ્ત્રીઓ, પછી છઠ્ઠું બાબુની માં અને સાતમું બાબુ બોલે છે. ચાલો, પછી આગળ આવે છે પાંચમો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. ચાલો, એમાં પેલું છે તો કે લેખક વડોદરામાં માધ્યમિક શાળામાં ભણતા હતા. પછી બીજું, બાબુ ગોદડી ઓઢીને જ વાંચતો હતો કારણ કે તેને ઓઢ્યા વિના કંઈ યાદ રહેતું ન હતું. પછી ત્રીજું, બાબુએ હાથની ઝાપટ મારીને દીવો ઓલવ્યો. પછી ચોથું, બાબુની મા નાની ઉંમરે વિધવા થયા હતા. પછી પાંચમું, મંદિરમાં ખાટલામાં બાવાજી ઠાઠથી બેઠા હતા. પછી છઠ્ઠું, મંદિરમાં લેખક વાંચવા બેઠા તે રામાયણ તુલસીદાસ દ્વારા લખવામાં આવ્યું હતું. પછી સાતમું, બાબુ નવરો હોય ત્યારે તેના ઘરના પગથિયા પાસે ભેગા થયેલા કૂતરાના શરીર પરથી ઈતરડા વીણતો હતો. પછી આઠમું, બાબુ કૂતરાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા તેના શરીર પરથી ઈતરડા વીણતો હશે. પછી નવમું, બાબુ નિશાળે જાય ત્યારે એનો ભગત એટલે કે તેનો એક માનીતો કૂતરો એને મૂકવા જતો.
પછી દસમું, બાબુની માએ માનતા રાખી હતી કે દર વર્ષે નવરાત્રિમાં માતાજીના માંડવી બંધાય ત્યારે બાબુ માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરે અને સ્ત્રીનો પાઠ ભજવે. પછી અગિયારમું, ભવાઈમાં વિદૂષક જોકરના જેવી ઊંચી દિવાલની ચળકતી ટોપી પહેરતો હતો. પછી બારમું, ભવાઈમાં બાબુ ઓઢણી ઓઢી પગમાં ઘૂઘરા બાંધી તાલબદ્ધ પગ પછાડતો, ઠેકડા મારતો અને સ્ત્રીના વેશમાં છોકરી જેવો જ લાગતો હતો. પછી તેરમું, બાબુ કૂવે પાણી ભરવા જતો હતો. પછી ચૌદમું, બાબુ ભૂ બાવાજીનું કામકાજ કરવામાં અને તેમની વાતો સાંભળવામાં ખીલી ઉઠતો. પછી પંદરમું, બાબુ વેકેશનમાં નવરો ધૂપ હોય કારણ કે ખેતીનું કામ હોય નહીં ને ભણવાનું પણ બંધ હોય.
ચાલો, અહીંયા તમને બે ત્રણ વાક્યના અને નીચેના પ્રશ્નો ઉત્તર તમને જવાબ છાપેલા જ છે, એટલે અહીંયા આપણને આપેલા છે નહીં. ચાલો, પછી જે આઠમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો, એમાં પહેલું પૂછ્યું છે આપણને કે રેખાંકિત શબ્દો માટે કૌંસમાં આપેલા શબ્દો પૈકી સાચા શબ્દ નીચે લીટી દોરો અને લીટી દોરેલો શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. ચાલો, પહેલું છે વાક્ય બનશે કે ચૂલામાં લાલચોળ કોલસા તગતગતા હતા. પછી બીજામાં આવશે રાહુલે પોતાની ગમતી કવિતા લલકારી. પછી ત્રીજામાં આવશે કે નૃત્યાંગના તાલબદ્ધ રીતે નૃત્ય કરી રહી હતી. પછી ચોથું આવશે કે ઉમંગે સમસ્યા ઉકેલવાનો કિમિયો શોધી કાઢ્યો. પછી પાંચમામાં આવશે ગામમાં રાતે સોંપો પડી ગયો હતો. પછી આગળ આવે છે બીજું, ઉદાહરણ મુજબના શબ્દો લખી અને એનો મૂળ શબ્દ લખો. ચાલો, ઉદાહરણમાં આપ્યો છે રહેતું, તો કે રહેતું. પછી પહેલામાં આવશે કહેતું, બીજામાં આવશે વહેતું, ત્રીજામાં આવશે વ્યવહાર, ચોથામાં રહેવાય, પાંચમામાં કહેવાય અને છઠ્ઠામાં આવશે મહેરામણ. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, જે જે વાક્યોમાંથી કહેવત સાચી રીતે વપરાય તે વાક્ય સામે સાચું કરે. તમે પણ કહેવતનો અર્થ ધરાવતું એક વાક્ય બનાવો. ચાલો, તો આ ત્રણ વાક્યો જે છે એ સાચા છે, એની સામે સાચું કરી નાખો. તો પેલું વાક્ય આ છે કે માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરવાની છૂટ મળતા બાબુ દોડતો માતાજીના ચોકમાં પહોંચી ગયો. પછી બીજું આવશે કે જયદેવને પ્રવાસમાં જવાની તેના પપ્પાએ હા પાડતા તે ખુશીથી ઝૂમી ઉઠ્યો. પછી ત્રીજું આવશે કે સોનલને લાડુ ખાવા હતા અને મમ્મીએ લાડુ બનાવતા તે ખુશ ખુશ થઈ ગઈ. પછી ચોથું પૂછ્યું છે આપણને કે ઉદાહરણ મુજબ આપેલી સ્થાનિક ભાષા બોલીના વાક્યને માન્ય ભાષામાં લખો. ઉદાહરણ તરીકે તો કે ક્યારનો ગોખું છું પણ દિયોરનો યાદ જ નથી રહેતું, તો એને આપણે સાદી ભાષામાં લખવું હોય તો કે ક્યારનો ગોખું છું પણ યાદ જ નથી રહેતું. એટલે એવી રીતના તમને બધા વાક્ય આપ્યા છે, એના સીધા જવાબ આપણને આપેલા છે. તો પહેલામાં આવશે કે છાપવાનું ભૂલી ગયા હશે. પછી બીજામાં આવશે કે આવી ગૂંચવણ કેમ છાપતા હશે. પછી ત્રીજામાં આવશે કે ઓઢ્યા વિના કંઈ યાદ જ નથી રહેતું. પછી ચોથું આવશે આ ભલે આવે ભગત છે, પેલા ઘરની ખબર રાખશે. પછી પાંચમું આવશે કે ઢોરને પાણી પીવડાવવા ગયો છે, બેસો ભાઈ હમણાં જ આવશે. પછી છઠ્ઠું આવશે ચાલો કૂવે આવવું છે.
ચાલો પછી આપણને નવો પ્રશ્ન પાંચમો, બાબુ વીજળી પાત્રને લાગુ પડતા વાક્ય સામે સાચું કરો. તો કયા કયા વાક્યો આપણને લાગુ પડે છે? તો કે પહેલું, તો કે બાબુ ખેતીકામ પણ કરી લેતો. પછી બીજું, બાબુને કૂતરા બહુ ગમતા. પછી ત્રીજું, બાબુ ભવાઈના ખેલમાં જોડાતો. પછી ચોથું, બાબુને ઢોલક વગાડવામાં વગાડતા આવડતું. ચાલો કોષ્ટક પૂર્ણ કરો. ઉદાહરણ તરીકે ગુજરાતીમાં આપણે એમ બોલીએ, આટલો મોડો કેમ આવ્યો? તો હિન્દીમાં આપણે એમ બોલીએ, ઇતના લેટ ક્યોં આયા? અને અંગ્રેજીમાં why did you did you come so late? બરાબર છે. ચાલો ઉદાહરણ પ્રમાણે આપણે કરવાનું છે. ચાલો ગુજરાતીમાં જે વંચાય, શું વાંચતો હતો? હિન્દીમાં ક્યાં પઢ રહા થા? અંગ્રેજીમાં what was reading. પછી ત્રીજું છે, બીજું છે, એક સાંજે હું બાબુને ઘેર ગયો. તો કે એક શામ મેં બાબુ કે ઘર ગયા. ઇંગ્લિશમાં I went to Babu's house an evening. પછી ત્રીજું છે, હું ઊભો થયો અને ચાલવા લાગ્યો. તો કે મેં ખડા હો ગયા ઓર ચલને લગા. તો કે I stood up and started walking walking. પછી ચોથું છે, બાબુ શરમથી લાલઘુમ થઈ ગયો. તો કે બાબુ શર્મ સે લાલ હો ગયા. તો અંગ્રેજીમાં બાબુ બ્લશ વિથ શેમ. પછી પાંચમું છે, બાબુ એક સીધો સાદો છોકરો હતો. તો કે બાબુ એક સીધા સાદા લડકા થા. તો કે Babu was a simple boy. ચાલો પછી આગળ આવે છે, આપેલા મુદ્દા માટેની વિગત નોંધો. તો કે બાબુ શું કરતો? તો કે ગોદડું ઓઢીને ગોખતો. તો આપણે શું કરીએ? તો કે શાંત જગ્યાએ વાંચીએ અને તમારો મિત્ર તો કે લખીને યાદ રાખે. ચાલો બાબુ શું કરે? તો કે ભજન મંડળીમાં જતો, ઢોલ વગાડતો અને મિત્રો સાથે ફરતો. તો આપણે પુસ્તકો રમી અને રમતો રમી અને તમારો મિત્ર તો કે ટીવી જોવો અને સંગીત સાંભળે. ચાલો બાબુ શું કરતો? તો કે કૂતરાને કોલ દેતા શીખવતો. તમે શું કરો? તો કે હોમવર્ક કરવું ને રમવું અને તમારો મિત્ર તો કે મિત્રો સાથે રમવા જાય. ચલો બાબુ શું કરતો? તો કે એમને ખવડાવતો અને ઈતરણા વીણતો. તો તમે શું કરો? તો કે તેમને રમાડવું, તેમની સંભાળ રાખવો અને તમારો મિત્ર તો કે તેમને રમાડે છે. ચાલો પછી આગળ આવે છે નવો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ લખો. ચાલો પહેલાંનો ડાયરેક્ટ જવાબ આપ્યો છે. પહેલામાં આવશે વરંડો અથવા અડાડી, પછી બીજામાં આવશે પ્રકાશ અથવા તેજ, ત્રીજામાં આવશે અચરજ અથવા નવાઈ, ચોથામાં આવશે શેરું અથવા ફળિયું, પાંચમામાં આવશે પરંપરા અથવા રિવાજ, પછી છઠ્ઠામાં આવશે કપાળ અથવા લલાટ, પછી સાતમામાં આવશે હર્ષ અથવા ઉલ્લાસ, પછી આઠમામાં આવશે ટેવ અથવા લત, પછી નવમામાં આવશે પ્રકૃતિ. ચાલો પછી દસમામાં આવશે વિરોધી શબ્દ. ચાલો ડાયરેક્ટ જવાબ આપ્યા છે આપણને. તો પહેલામાં આવશે અજવાળું, બીજામાં અપરિચિત, ત્રીજામાં અડખામણું, ચોથામાં શોખ, પાંચમામાં કામગ્રહ, છઠ્ઠામાં અમીર, સાતમામાં અનાકર્ષણ અને આઠમામાં આવશે ગેરસમજ.
ચાલો અગિયારમો પ્રશ્ન છે, જોડણી સુધારો. ચાલો વીજળી આમ લખાય પહેલામાં, પછી બીજામાં ધૂળિયું, ત્રીજામાં પરિચિત, ચોથામાં હાઈસ્કૂલ, પછી પાંચમામાં તાલબદ, છઠ્ઠામાં ભૂલભુલામણી, સાતમામાં કુરકુરિયું, પછી આઠમામાં પાણીયારું, પછી નવમામાં મીઠાઈ, પછી દસમામાં શિખામણ, અગિયારમામાં ખિસકોલી. પછી બારમું છે, તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. ચાલો શિષ્ટ રૂપમાં પહેલાના જવાબ આવશે ક્યારનો, બીજામાં છાપવાનું, ત્રીજામાં કેમ, ચોથામાં યાદ, પાંચમામાં પ્રસાદ, છઠ્ઠામાં પાસે, સાતમામાં બેસો, આઠમામાં ક્યાંક, નવમામાં આપો, દસમામાં લક્ષણ, અગિયારમામાં કોણ અને બારમામાં આવશે રામ. પછી આગળ આવે છે તેરમો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપો. ચાલો પહેલાના જવાબમાં આવશે ઈતરડું, બીજામાં અભરાય, ત્રીજામાં પાણીયારું, ચોથામાં આવશે રાચ રાચરચીલું. ચાલો પછી આગળ આવે છે ચૌદમો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. ચાલો એમાં પેલું છે સોંપો પડી જવો, તો કે થાકીને શાંત થઈ જવું. વાક્ય શું થઈ જાય? તો કે આખો દિવસ પછી સાંજે ગામમાં સોંપો પડી જવા જેવું થઈ જાય. પછી બીજું છે હળવા ફૂલ થઈ જવું, એટલે કે ચિંતા મુક્ત થઈ જવું. વાક્ય થઈ છે કે પરીક્ષાનું પરિણામ સાંભળીને સૌરભ હળવો ફૂલ થઈ ગયો. પછી ત્રીજું છે દોટ મૂકવી, એટલે કે ઝડપથી દોડવું. એનું વાક્ય શું થઈ છે? તો કે પોલીસને જોઈને ચોર દોટ મૂકી ગયો. પછી ચોથું છે શરમથી લાલઘુમ થઈ જવું, તો કે ખૂબ જ શરમ આવી. એનું વાક્ય પ્રયોગ શું થઈ છે? કે મીઠાઈ ખાતી વખતે અચાનક મમ્મી આવી જતા એસા શરમથી લાલઘુમ થઈ ગઈ. પછી પંદરમું છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો, એટલે કે કક્કાવારીના ક્રમમાં તમને ગોઠવવાના છે, બરાબર. ડાયરેક્ટ જવાબ આપ્યો છે પહેલાંનો. પહેલાંમાં આવશે ઉંમર, પછી નવાબ, પછી પોષ, પછી ભાગોળ અને પછી આવશે વાતાવરણ. પછી બીજામાં આવશે જવાબમાં કૂવો, પછી ખિસકોલી, પછી તુલસીદાસ, પછી નિશાળ અને પછી આવશે ભવાઈ. ચાલો પછી સોળમો પ્રશ્ન છે, ધ્વનિ ઘટકો છૂટા પાડો. ચાલો પહેલાંના જવાબમાં આવશે વ, પછી આ, પછી ત, આ, વ, અ, ર, અ અને અણ. પછી બીજામાં આવશે ઈ, ત, અ, ર, અ, ડ, ઉ. પછી ત્રીજામાં આવશે ખ, ઈ, શ, અ, ક, ઓ, લ, ઈ. પછી ચોથું ઓ, ઢ, અ, હણ અને ઈ. પછી પાંચમામાં આવશે આ, ક, અ, ર, શ, અ અને અણ. ચાલો પછી સત્તરમું છે ધ્વનિ ઘટકો જોડીને શબ્દો બનાવે. તમને આ ટાઈપને આપ્યા છે, એને જોડીને તમારા શબ્દો આ રીતે બનાવે છે. તો પહેલામાં રાચરચીલું, બીજામાં પ્રાથમિક, ત્રીજામાં કૂવો, ચોથામાં ભવાઈ અને પાંચમામાં આવશે દિવેલ. ચાલો અઢારમો પ્રશ્ન છે, તમામ આપેલી વિગતોનું વર્ણન કરો. ચાલો તમારા ગામની સવાર વિશે લખો અને બીજું છે આથમતી સંધ્યે, તો એના જવાબ તમને છાપેલા જ છે, બરાબર છે. પછી ઓગણીસમો છે પ્રાણી પ્રેમ વિશે મુદ્દા ઉપર આધારિત નિબંધ લખો. તો એનો નિબંધ પર પ્રાણી પ્રેમ વિશે પણ નિબંધ તમને અંદર આપેલો છે. ચાલો તો અહીંયા તમારો પાઠ થાય છે પૂરો.
વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રો હોય એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો, જેથી કરીને દૂરના વિદ્યાર્થીઓ ભણી શકે. ચાલો તો વળી પાછા આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ d solution.